ભુજના દાદા દાદી પાર્કમાં અનેક સમસ્યાઓને લઈને સિનિયર સિટીઝનોએ રોષ વ્યક્ત કર્યો છે.
નમસ્કાર મિત્રો, જ્યારે મા આશાપુરાની ટીમે મુલાકાત લીધી દાદી દાદા પાર્ક, જે નામ આપવામાં આવ્યું છે દાદી દાદા પાર્ક, એટલે કે જે લોકો સિનિયર સિટીઝન જે આખી જિંદગી નોકરી કરે એના પછી દાદી દાદા જે પાર્ક છે ઉहाँ એ લોકો પોતાની જિંદગીનો એક રાહ, એટલે કે જે થાકેલા હોય, જે એ લોકોના મિત્રો હોય એના સાથે અહીંયા બેઠીને કોઈ મગજ ફ્રેશ થાય એના માટે એ લોકો અહીંયા બનાવવામાં આવ્યું છે. પણ એ દાદી દાદા પાર્કની હાલતમાં કાંઈ ને ક્યાંક ને ક્યાંક ક્યાંય સફાઈનો પ્રશ્ન ઊભો થયો છે, ક્યાંક ને ક્યાંક દારૂની બોટલું જોવા મળી રહી છે, ક્યાંક ને ક્યાંક સફાઈનું અભિયાન છે. પણ જ્યારે આપણા સાથે અહીંયા સિનિયર સિટીઝનો આપણા સાથે જોડાના છે, એ લોકોના શબ્દોમાં સાંભળી કે અહીંયાની જે વ્યાખ્યા શું છે ને બે નગરપાલિકા ને જેને સંચાલિત આપવામાં આવ્યું છે એકબીજા રમાડી ગોળ ને ખોર આપી રહ્યા છે. તો આપણે અહીંયા સમગ્ર પેલું આપણું નામ ને પરિચય.
નમસ્કાર, મારું નામ જગદીશચંદ્ર પુરુષોત્તમ ગોર છે. હું હાસ્ય ક્લબ પરિવારનો પ્રમુખ છું. અમારી આ સંસ્થાની સ્થાપના બે હજાર ને ચારમાં થયેલી છે. આજે ચોવીસ વીસ વર્ષ થયા અમારી આ સંસ્થા આ જ ગાર્ડનની અંદર ચાલી રહી છે. પહેલાં બહુ જ સરસ હતી, અહીંયા મ્યુઝિક વાગતા, છાપાઓ આવતા, ઘણું બધું. હવે હાલત એવી થઈ ગઈ છે કે અહીંયા કને જે બાથરૂમ છે ને એને સંડાસ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે અને એનો ઉપયોગ પણ જે જે લોકો લે છે તે અહીંના લોકલ નથી, દારૂડિયાઓ એક નંબરના. બપોર પડે એટલે અહીંયા બધા લથડતા હોય. તમે ક્યારેક મુલાકાત લેજો અને અહીંયા કને આવીને બધા અહીં સૂતા પડ્યા હોય, એ પેશાબ પાણી બધું હોય આ જ કરે છે. જરાક બંધ કરજે ને. તો અમારી એક માંગ છે, અમે અને શાંતિદીપવાળા બે સાથે મળી અને નગરપાલિકાના પ્રમુખ સાહેબને મળ્યા, એમના ચીફ ઓફિસરને મળ્યા, પછી એમના સેનિટેશનના જે મુખ્ય છે એમને મળ્યા, બધાને મળ્યા. કલેક્ટર સાહેબને ગયા પાસે ગયા હતા, પણ એમના માણસે એમને કીધું કે અમને આપી દો, હમણાં છે નહીં. દરેક જગ્યાએ ભાડામાં પણ અમે અરજી કરી છે કે આની સફાઈ માટે કાંઈક કરો, પણ કોઈના કાન ઉપરથી જૂ હટતી નથી. હવે અમારે શું કરવું કંઈ સમજણ નથી પડતી. હવે અમે એમ નક્કી કર્યું છે કે જો હવે તાત્કાલિક આની સફાઈનો કંઈ એનો નહીં થાય, નિર્ણય નહીં લેવામાં નહીં આવે તો અમે ઉપવાસ ઉપર ઉતરશું. સિનિયર સિટીઝન ભુજના જેટલા વધુ બની શકે એટલા લોકો સાથે બેસી અને કલેક્ટર સાહેબની ઓફિસની સામે અમે ઉપવાસ ઉપર ઉતરશું.
જે રીતે સિનિયર સિટીઝનની જે વ્યાખ્યા છે એ સામે આપણા રજૂ કરી રહ્યા છે, પણ જ્યારે નગરપાલિકા, કલેક્ટર ને અહીંયાના જે સંચાલિત છે એ ક્યાંક ને ક્યાંક પોતે કાન આડા કાઢીને એવું લાગી રહ્યું છે. પણ જ્યારે સિનિયર સિટીઝન માટે જો તમે તમારાથી ગાર્ડન નથી સચવાતું તો પછી તો તમે એને ગાર્ડન અથવા નગરપાલિકા અથવા તો ગમે કોઈ સંચાલકને કોઈ વ્યવસ્થિત આપવામાં આવે એવી લોકોની માંગ છે. પણ સાથે આપણા સાથે બીજા પણ અહીંયા લોકો જોડાના છે. પણ આજે આ જે વાક્ય તમારી જે પોતાની અંદરની પીડા છે એ તમે આજે એ તમે આટલા વર્ષ પછી તમે અહીંયા લોકો સાથે એક મિત્રો સાથે મળી હલીને જે વાતચીત કરો છો, જે પહેલું જે ગાર્ડન હતો એનામાં કાંઈક અલગ આનંદ હતો અને હવે જે ગાર્ડન છે તો ક્યાંક એવું લાગે છે કે ત્યાં ગંદકીનો સામનો કરવો જોઈએ છે. આ શું કહ્યું છું?
એક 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 અગત્યની વાત કહી દઉં, એક અગત્યની વાત કહી દઉં કે અમે સાંઘી સિમેન્ટના મેનેજરને મેં ફોન કર્યો હતો મારા ફોન ઉપરથી, એનો મેં રેકોર્ડિંગ કર્યો છે.
મારો હા જી, કહી દે.
એમણે કીધું કે મેં અભી અપને ગાँવ હું, આપ દૂસરે કિસી સે બાત કરો. પછી એમના જે અહીંના જે હર્તા કરતા હતા પંડ્યા સાહેબ, એમને મેં ફોન કર્યો, એનો પણ રેકોર્ડિંગ મારી પાસે છે. અને પંડ્યા સાહેબે સ્પષ્ટ ભાષામાં અમને કીધું કે છ વર્ષથી અમારો એગ્રીમેન્ટ પૂરો થઈ ગયો છે, અમારે અને આ દાદા દાદી પાર્કને કોઈ નિસ્બત નથી. આ તો અમારી સારમાસાઈ છે કે અહીંયા એક અમે ચોકીદાર રાખ્યો છે, બાકી અમારો કાંઈ મતલબ નથી. એટલે દાદા સાંઘી સિમેન્ટે તો હાથ ઊંચા કરી લીધા છે કે આ દાદા દાદી પાર્ક સાથે અમારો કોઈ નિસ્બત નથી.
એટલે સાહેબ એવું લાગે છે કે આપણે જે દીકરા હોય, નાનકડા જે દીકરાને આપણે જન્મ કરી પછી આપણે જે આ એક એવું એ કહેવત છે કે એકબીજા દીકરાને દત્તક લેવાની વાત હતી કે નગરપાલિકા એમ કહે હું દત્તક ન લઉં ને સાંઘી સિમેન્ટ એમ કહે હું દત્તક ન લઉં, તો પછી આ દત્તક લેશે કોણ?
આ તો સાંઘી સાંઘી સિમેન્ટવાળાઓ જ્યારે હાથ ઊંચો કર્યો એના પછી હું ઘનશ્યામભાઈ પ્રમુખ હતા ત્યારે હું એમની પાસે ગયો, એમણે કીધું અમે સાંઘી સિમેન્ટને આપ્યું છે. મેં કહ્યું ભાઈ આ તમે રેકોર્ડિંગ સાંભળી લ્યો, સાંઘી સિમેન્ટવાળા સ્પષ્ટ ભાષામાં ના પાડે છે કે અમારો નથી, તો હું જોઉં છું ત્યાં કને કે અમારા શું એગ્રીમેન્ટ છે. હવે એને પણ મહિનાઓ વીતી ગયા આ વાતને પણ, એટલે કોઈ દાદ દેતો જ નથી. કલેક્ટર સાહેબને અરજી કરેલી છે, એમનો પણ કંઈ જવાબ નથી આવ્યો. ચીફ ઓફિસર સાહેબને, નગરપાલિકાના પ્રમુખને, બધે પાસે અમે જઈ આવ્યા છીએ. સાહેબ હવે અમારે ઉપવાસ સિવાયનો કોઈ રસ્તો દેખાતો જ નથી.
એટલે આનામાં એવું તાલ સજાવવામાં આવ્યું છે કે કોઈકને ગોર કોઈકને ખોર, એટલે આનામાં પીસાય કોણ છે કે સિનિયર સિટીઝન. પણ આ જે દત્તક લીધેલી વાતો છે એ ખાલી માત્ર ઓન પેપર ઉપર જ રહેતી હોય છે.
એટલે દત્તક લઈને ખાલી ખાલી નામ પોતાની લગાડીને તિથિ ઉપર નામ લગાડી દાદી દાદા પાર્ક દઈ દીધું, એના પછી કોઈ સંચાલક છે કોણ કોઈ નથી. એના માટે આપણા સાથે એક સિનિયર સિટીઝન પણ જોડાણા છે કે જે પહેલે જે ગાર્ડન હતું એની કાંઈક અનોખી એક લાઇટિંગ ને વગેરે ટેપ મ્યુઝિક ને ચાલતું હતું, પણ હવે તો એ ક્યાંક ને ક્યાંક નાબૂદ થઈ ગયું છે, અથવા તો જે દાદી દાદા પાર્ક એક સારું નામ દેવામાં આવ્યું છે. હવે હવે એવું લાગે છે કે દાદી દાદાની જગ્યાએ કચરા પેટીનો ખજાનો બની ગયો એવું લાગી રહ્યું છે.
બરાબર છે, બરાબર છે.
આ તો એ શું કહેશો?
મારું નામ છે ભાસ્કરભાઈ લેઉવા. અગાઉ હું તો એમ કહું છું કે દાદા દાદી કરતાં નજરબાગ સારો હતો કે જેની અંદર લાઇટિંગ હતું, મ્યુઝિક વાગતું, માણસો આવીને આમ હસતા છોકરાઓ ને લઈને આવતા. છાણને આ સાફ કરી અને મેં આજે આ સરખું કર્યું. આ બધા બેઠા છે ને જે એ મેં અત્યારે સાફ આવીને સાફ કર્યું. પેશાબ કરવા જાઓ, આખું ગામ પેશાબ કરવા આવે છે. બહાર ઊભા ઊભા પેશાબ કરે. અહીંયા લેડીઝ બેઠા હોય એને શરમ જેવી જાત નથી કોઈને. એકવાર એક ભાઈ અહીંયા ઊભા, ભાઈ અહીંયા ઊભા, મેં ઊભા કીધું ભાઈ બહાર જા. આવી રીતે બહુ, અરે બહુ આ તો ખરાબ હાલત છે. દારૂની થેલીઓ પણ અહીંયા પડી હોય છે, દારૂ પીતા હોય છે માણસો, એમના બપોરના સૂતા હોય છે, ગમે તે આવીને જેમ કેમ આ કાંઈ કોઈની ઓલી જ છે નહીં. સાંગી સિમેન્ટે મૂકી દીધું તો ભલે મૂકી દીધું, પણ કોના હસ્તક છે? અથવા તો એ કોઈ સંસ્થાને કોઈ આપી દે તો સંસ્થા પોતે સંચાલન કરશે, કોઈ એવું કાંઈ નથી. એક એનો પેલું કરીને આપી શકાય સંસ્થાને. જો સંસ્થાને આપી દે તો સંસ્થા, મારું માનવું છે કે સંસ્થા બહુ સારું આ સંચાલન કરી શકશે.
એટલે જે રીતે આપણે વાત કરી તો જે આ એકબીજાને ગોળ ને ખોળ આપે છે, એના કરતાં જે સિનિયર સિટીઝનો છે, જે તમારી કમિટી એક બેઠાડી ને આ ગાર્ડન તમને સુપરત કરી દઈએ અથવા તો તમને એની ચાવી આપી દઈએ તો એનું ગાર્ડનનો કેવો નજારો જોવા મળે?
આમાં એવું થાય છે કે સિનિયર સિટીઝનો માટે આમાં એવું છે કે નગરપાલિકાનું હોય અથવા તો કોઈ આપેલી હોય ને સંસ્થા, તો સંસ્થા એ પોતાનો માણસ રાખી શકે. અમે માણસ કોને રાખીએ? બીજું કે અમે સિનિયર સિટીઝનો છીએ, બધા રિટાયર છે, કોઈ બધા બધા નોકરિયાત નથી રિટાયર, એટલે બધાની હાલત એવી નહીં હોય કે એમાંથી અમે પૈસા કાઢીને અમે આપી શકીએ, એવી હાલત હોય છે. હું માનો કે હું તો હતો નોકરીમાં, એટલે મને હજી હું આપી શકું પૈસા. બીજા એવા છે કે જે પૈસા ન આપી શકે, તો એના માટે એક ચોકીદાર રાખવો પડે, પાણીની લાઈન લેવી પડે, લાઇટ કનેક્શન લેવું પડે, લાઇટ કનેક્શન પછી લાઇટનું બિલ ભરવું પડે. આ બધું કરવા માટે આ આ લોકોને તમે આપ્યા એ વ્યાજબી નથી એમ.
હા સાહેબ, તમારી જે એક વાખ્યા છે, તમારી જે અંદરની વાખ્યા શું છે અને તમે આજે આટલા વર્ષ પછી તમે જે નોકરી પછી રિટાયર થઈ ગયા અને તમને એમ થાય કે દાદી દાદા પાર્કમાં હું જરીક આનંદ એક લેવા માટે જાઉં, તો તમને અહીંયા આવો એના પછી આનંદ તમને કેવો લાગે?
અહીંયા આનંદનો તો વાત જ નથી. મારું નામ ઉમિયાશંકર કરસનજી ગોર. આનંદની તો વાત જ નથી. જ્યાં કચરો જ પડ્યો છે ત્યાં આનંદ તો આવે જ નહીં. અત્યારે આખા દેશની અંદર સફાઈની ઝુંબેશ ચાલે છે. અહીંયા તમે જોઈ શકશો કે અહીંયા સફાઈ જેવી કોઈ ચીજ નથી. મારું એમ કહેવું છે, મારું એક નમ્ર સૂચન છે આ બાબતમાં કે આ નગરપાલિકાનો જો હોય તો નગરપાલિકા એને સંભાળે, નગરપાલિકાનો નથી તો કલેક્ટર સાહેબ ખાસ સ્પેશિયલ ઓર્ડર કરે અને રોટરી ક્લબ કે લાયન્સ ક્લબ, આવા કોઈ પણ સંસ્થા કે જે આવા કાર્ય કરી શકે છે એવાને સોંપાય, એમના ઉપર એમના નામનો બોર્ડ લાગી જાય અને એના ઉપરથી જો આને જો ખરેખર જો સંભાળવામાં આવે ને તો આના જેવું એકે નહીં, કારણ કે આ કોઈ વ્યક્તિથી નહીં સંભાળે, આને કોઈક મોટી સંસ્થા હોય જેવી કે જે લોકો જેમ આવા કાર્યો કરે જ છે, આવા કાર્ય કરવાવાળા કને જો આ સોંપવામાં આવે તો ખરેખર અતિશય સારું થશે, આનો વિકાસ થશે અને આપણે જેમ પહેલાં નજરબાગ જોયો હતો એવો જ ને એવો નજારો પાછો અહીંયા જોવા મળશે એવું મારું નમ્ર માનવું છે.
જે રીતે વાત કરવામાં આવી છે કે જે લોકોના દાદી દાદા પાર્કની વાત છે ત્યારે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.